વાત્રક ખાતે આવેલ કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના જુદા જુદા તાલુકાના ગામડાઓમાંથી 3000થી વધુ મહિલાઓ સંમેલનમાં હાજર રહી હતી. ટ્રસ્ટી અને હાલ અમેરિકા સ્થિત પ્રકાશ શાહ તેમજ તેમના પરિવારજનો દ્વારા મહિલાઓ પગભર બને તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ અમેરિકાથી આવેલ ડેલિગેશન દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો અને ભારત દેશના ખૂબ વખાણ કર્યા હતા. વાત્રક ખાતે આવેલ કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના જુદા જુદા તાલુકાના ગામડાઓમાંથી 3000થી વધુ મહિલાઓ સંમેલનમાં હાજર રહી હતી. ટ્રસ્ટી અને હાલ અમેરિકા સ્થિત પ્રકાશ શાહ તેમજ તેમના પરિવારજનો દ્વારા મહિલાઓ પગભર બને તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ અમેરિકાથી આવેલ ડેલિગેશન દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો અને ભારત દેશના ખૂબ વખાણ કર્યા હતા.
Been fortunate enough to come over here to help with the Shah family in giving back to India. It's been an incredible journey, but this is very touching. Wonderful. I'm very proud to be a part of this and to be giving back to help the people here. And I appreciate being here a part of this.
It's unbelievable. Yeah, I mean, we didn't know much of, we've heard over the years what Peter and his family have done for India and the different parts of India that he helps. But to see it firsthand has been truly amazing.
આ કાર્યક્રમનો મંતવ્ય એ છે કે ગરીબીમાં અમીરી છે. તમે જો આજે સેલ્ફ હેલ્પ ગ્રુપમાં અમે જે જોયું છે એ લોકો બધા ગરીબ છે અને હું ગરીબને ભગવાન માનું છું. હિન્દુસ્તાનનું ઘણું જ સારું થવાનું છે અને એનો પ્રાઇમ એક્ઝામ્પલ છે નરેન્દ્ર મોદી. ગરીબીમાંથી ઉપર આવ્યા જ ને, તો એ જો વડાપ્રધાન થયા અને એ જો આ દેશને માર્ગદર્શન આપી શક્યું તો હું બધામાં હું પ્રભુ જોઉં છું. હું માનું છું કે દરેક હિન્દુસ્તાનીમાં અત્યંત શ્રદ્ધા છે અને હિંમત છે અને હિન્દુસ્તાન દુનિયાનું સ્પિરિચ્યુઅલ રાજ કરશે.
આજુબાજુના 300 ગામડાઓમાંથી આશા વર્કરો, સખી મંડળો અને આંબાવાડીઓના બહેનો અને ભાઈઓ બધા લગભગ 10,000 લોકોની સંખ્યામાં ભેગા થયા છે અને આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી અને એની સાથે સાથે યુગ પુરુષ આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર ઈશ્વરભાઈએ લખેલી ચોપડીનું વિમોચન કરીએ છીએ. ચોપડીમાં એમના જીવનકાળ દરમિયાન ના એમની સિદ્ધિઓ, એમની કાર્યપદ્ધતિ અને ગુજરાતને આખા દેશમાં નહીં પણ દુનિયામાં પણ સર્વશ્રેષ્ઠ નામ આપવા માટેની એમની જે કાર્ય પદ્ધતિ છે અને એમાં જે સફળતા મેળવી છે, વાઇબ્રન્ટ ગુજરાતથી માંડીને સ્ત્રીઓને આગળ લાવવાથી માંડીને એજ્યુકેશન, ભણતર, જેમાં જે ડ્રોપઆઉટ થાય છે એ ઓછામાં ઓછો થાય અને ભણતરથી જ આગળ વિકાસ થશે એ એમનું દ્રઢ માનવું હતું. એ બધાનો નિચોડ આ પુસ્તકમાં છે. એ પુસ્તકનું આજે વિમોચન કર્યું છે.